મહત્વપૂર્ણ સમાચાર આવી રહ્યા છે. સ્વાતિ માલીવાલનો 13 મેનો વીડિયો વાયરલ થયો છે. વીડિયો દિલ્હી મુખ્યમંત્રી નિવાસસ્થાનનો હોવાનો દાવો કરવામાં આવ્યો છે. સિક્યોરિટી સ્ટાફ અને સ્વાતિ વચ્ચે બોલાચાલી થઈ રહી હોવાનો આ વીડિયો છે. SandeshNews આ વાયરલ વીડિયોની પુષ્ટિ નથી કરતું. જે પ્રમાણે ઘટના સામે આવી છે, સ્વાતિ માલીવાલે ફરિયાદ પણ કરી છે અને હવે આ વીડિયો સામે આવી રહ્યો છે. દિલ્હીની અંદર મુખ્યમંત્રી નિવાસ સ્થાનનો આ વીડિયો હોવાનું કહેવામાં આવી રહ્યું છે. SandeshNews આ વિડીયોની પુષ્ટિ નથી કરતું. સિક્યોરિટી સ્ટાફ અને સ્વાતિ વચ્ચે બોલાચાલી થઈ રહી હોય તેવા આ દ્રશ્યો જોવા મળી રહ્યા છે. આ વીડિયો જે સામે આવી રહ્યો છે, દિલ્હીમાં જે પ્રમાણે મુખ્યમંત્રી નિવાસ સ્થાને સ્વાતિ માલીવાલ સાથે મારપીટનો આરોપ લગાવવામાં આવ્યો છે. સ્વાતિ માલીવાલ દ્વારા ફરિયાદ પણ દાખલ કરવામાં આવી છે. ત્યારે 13 મેનો વીડિયો સામે આવી રહ્યો છે. 13 મેના આ વીડિયો ગણાવવામાં આવી રહ્યો છે અને આ વિડીયોની અંદર સિક્યોરિટી સ્ટાફની અને સ્વાતિ વચ્ચેની બોલાચાલી જોવા મળી રહી છે.
I will do it. आज मैं इन लोगों को सबको बताऊं।
हाँ, बता देना, वो बात, वो आपका हेडेक है।
हाँ बिल्कुल, आप मेरे को डीसीपी से बात कराइए अभी अभी के अभी।
प्लीज प्लीज, अभी करा रहे हैं, आप आइए, आप आइए ना।
नहीं, आप उधर आ जाओ। नहीं, मैं एसएचओ सिविल लाइन से बात करूंगी पहले।
नहीं नहीं, हम यहाँ नहीं कर सकते बात।
नहीं, अब यही होगा, यही होगा और जो करना है करो। और तुम्हारी भी नौकरी खाऊंगी अगर मेरे को टच करा तुमने। इसी को, हाँ तो इसलिए कह रही हूँ ना, मैंने अभी 112 पे कॉल कर दिया, let the police come, उसके बाद मैं बात करूँ।
तो तभी तो कह रहे हैं हम हम्बली रिक्वेस्ट कर रहे हैं। तो पुलिस भी तो बाहर ही आएगी, वो यहाँ तक नहीं आएगी ना।
नहीं, कुछ नहीं होता, अब अंदर ही आएगी, जो होगा अब तमाशा होगा ना।
Please please come with me please.
आ जाओ मैडम, बाहर चलो।
आ जाओ मैम, प्लीज।
ए, उठा के फेंक ना, उठा के फेंक,
मैम, रिक्वेस्ट करें आपसे।
अरे हम तो रिक्वेस्ट कर रहे हैं, आप पढ़े लिखे लोग हैं, आपके साथ ऐसा थोड़ा करेंगे।
फेंक दे, फेंक दे, आज फेंक दो, आज मैं देखती हूँ। हम पढ़े लिखे हैं, ये गंजा साला,
नहीं नहीं, मैडम नहीं।
मैम, प्लीज आप ऐसा ना बोलें, आप ऐसा ना बोलें, क्योंकि आपसे भी ऐसे बोले।
जस्ट because your CCTV camera.
ત્યારે વિડીયોની અંદર સ્વાતિ માલીવાલ અને સિક્યોરિટી સ્ટાફની વચ્ચે બોલાચાલી થઈ રહેલી સાંભળવા મળી રહી છે. આ શાબ્દિક બોલાચાલી સાંભળવા મળી રહી છે. આ વિડીયોની અંદર સ્વાતિ માલીવાલ દ્વારા ફરિયાદ જે પ્રમાણે દાખલ કરાવવામાં આવી છે, મેડિકલ તપાસ પણ કરવામાં આવી સ્વાતિ માલીવાલની. અને હવે જ્યારે આ મુદ્દો અત્યારે ચર્ચામાં છે ત્યારે આ વાયરલ વીડિયો સામે આવી રહ્યો છે. સ્વાતિ માલીવાલ દ્વારા મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલના જે પીએ છે વિભવ કુમાર, તેની ઉપર આરોપ લગાવવામાં આવ્યા છે, તેની સાથે મારપીટના આરોપ લગાવવામાં આવ્યા છે અને તેની વચ્ચે આ વીડિયો સામે આવી રહ્યો છે. સ્વાતિ માલીવાલ અને સિક્યોરિટી સ્ટાફની વચ્ચે જે સુરક્ષાના જે ગાર્ડ છે તેમની વચ્ચે બોલાચાલી થતો આ વીડિયો સાંભળવા મળી રહ્યો છે. આ વીડિયો જે છે તે 13 મેનો હોવાનું દાવો કરવામાં આવ્યો છે. આ વીડિયો દિલ્હીના મુખ્યમંત્રી નિવાસ સ્થાનનો હોવાનું કહેવામાં આવી રહ્યું છે અને અહીં જ જે પ્રમાણે ચર્ચા થઈ રહી છે, જે પ્રમાણે શાબ્દિક બોલાચાલી સાંભળવા મળી રહી છે. SandeshNews દ્વારા આ વિડીયોની પુષ્ટિ નથી કરવામાં આવી.
સ્વાતિ માલીવાલનો આ 13 મેનો વીડિયો હોવાનું સામે આવી રહ્યું છે, જેમાં સિક્યોરિટી સ્ટાફની સાથે સ્વાતિ માલીવાલની બોલાચાલી સાંભળવા મળી રહી છે.